વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલની બીજી આવૃત્તિનું બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ આયોજન. દેશભરમાં એકમાત્ર અને અનોખો વિધાનસભા કક્ષાએ યોજાતો સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય ઉદ્યોગ વાણિજ્ય મંત્રી શ્રી પિયુષ ગોયલની ઉપસ્થિતિમાં યોજાશે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ બે દશાંશ શૂન્ય. વિજય શેખર શર્મા અને અમન ગુપ્તાની હાજરીમાં વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ બે દશાંશ શૂન્ય બન્યો યુવાનોમાં આકર્ષણનું કેન્દ્ર. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અભિયાન દ્વારા યુવાનોની શક્તિ પર ભરોસો દર્શાવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહના નેતૃત્વ હેઠળ ગાંધીનગર લોકસભા આજે ગુજરાતના સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમનું કેન્દ્ર બની ગયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યની સ્ટાર્ટઅપ પોલિસી ગુજરાતની સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે.
વેજલપુરના ધારાસભ્ય શ્રી અમિત ઠાકર દ્વારા ગ્રાસરૂટ સ્તરના યુવાનોને સ્ટાર્ટઅપ ક્ષેત્રમાં આગળ વધવાની તક આપવા અને ભારતની પ્રગતિમાં તેમનું યોગદાન સુનિશ્ચિત કરવા માટે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલની પહેલ કરવામાં આવી હતી. પ્રથમ સંસ્કરણની ભવ્ય સફળતા પછી બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ તેની બીજી આવૃત્તિનું આયોજન થશે.
આ કાર્યક્રમ રાજપથ ક્લબની બાજુમાં આવેલા જેડ બેન્ક્વેટ ખાતે યોજાશે, જેમાં કેન્દ્રીય ઉદ્યોગ અને વાણિજ્ય મંત્રી શ્રી પિયુષ ગોયલ ઉપસ્થિત રહેશે. વીએસએફ બે દશાંશ શૂન્ય એ ભારતીય ઉદ્યોગ સાહસિક ક્ષેત્રમાં ક્રાંતિ લાવનારા નીતિ નિર્માતાઓ, ઉદ્યોગ આગેવાનો અને સ્ટાર્ટઅપ લીડર્સ માટે એક અનન્ય મંચ બની રહેશે.
સ્ટાર્ટઅપને શરૂઆતમાં મદદ કરવાની હોય, એમની પાસે ફંડ ના હોય, પણ એમની વાત એમણે લોકો સુધી, દેશ સુધી, સમાજ સુધી મૂકવી હોય, ઇન્વેસ્ટરો સુધી વાતને પહોંચાડવી હોય, અમે બેતાલીસ સ્ટોલ બનાવી અને સ્ટાર્ટઅપને અમે લોકો ફ્રી આપી રહ્યા છે, જેના કારણે એ પોતાની પ્રોડક્ટને એક્ઝિબિટ કરી શકે. યુવાનો ખૂબ મોટી સંખ્યામાં આ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલને વિઝિટ કરતા હોય છે. એમાંથી યુવાનો એક આખા એટમોસ્ફિયરથી વાકેફ થઈ અને પોતાના જીવનમાં પણ સ્ટાર્ટઅપ થ્રુ આગળ વધવા માટેનું એક એમનું મન મજબૂત કરતા હોય છે. અમે જીસીસીઆઈ હોય, સીઆઈઆઈ હોય, એસોચેમ હોય, ફિક્કી હોય, સીસી હોય, બધા જ લોકોને, ઇન્ડિયન ચેમ્બર હોય, બધા જ લોકોને અમે સંપર્ક કરી એમના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને વેજલપુર એન્જલ નેટવર્કમાં જોડાવાનો અમે વિનંતી કરી.
જેની જોડે પૈસા છે એ લોકોને કીધું કે તમે ગોલ્ડમાં રોકાણ કરતા હશો, તમે શેર બજારમાં રોકાણ કરતા હશો, તમે રિયલ એસ્ટેટમાં રોકાણ કરતા હશો, પણ જો તમારે રોકાણ કરવું છે તો આ યુવાનોના સપનામાં રોકાણ કરો. કદાચ આ બધા કરતાં તમને વધારે રોકાણનું જે તમને રિવર્ટ હોય એ આ તમને સ્ટાર્ટઅપની અંદરનું રોકાણ એ તમને વધારે ગેઇન આપશે. આ કન્વિન્સ કરવાનો અમે પ્રયાસ કર્યો છે.